નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે શેરડીના પાક માટે સહાય યોજના વિશે વાત કરવાના છીએ. પરંતુ જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દોસ્તો, વિડીયોને આગળ વધારીએ. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને આ યોજનાના મુદ્દા, અરજદારની અરજી કરવાની પ્રક્રિયા, જરૂરી દસ્તા દસ્તાવેજો તેમજ ફોર્મ કઈ રીતે ભરવું અને ફોર્મની છેલ્લી તારીખ કઈ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે વિશે વાત કરવાનો છું. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. તો દોસ્તો, ચાલો વિડીયોને આગળ વધારીએ. તો દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સહાય યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. તેમાં એક મહત્વપૂર્ણ યોજના છે અનુસૂચિત જાતિના ખેડૂતોને શેરડીના પાકના વાવેતરમાં સહાય. આ યોજના હેઠળ ખેડૂતોને શેરડી પાકનો ઉત્પાદન ખર્ચમાં રાહત આપવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. તો દોસ્તો, સહાયના મુદ્દા કયા કયા છે? તો દોસ્તો, આ યોજનામાં સહાયના મુદ્દા: શેરડી પાક વાવેતર માટે પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા દસ હજારની સહાય મળશે. વધુમાં વધુ બે હેક્ટર સુધી સહાય મળશે. સહાયનો લાભ માત્ર અનુસૂચિત જાતિના ખેડૂતોને જ મળશે. ઉત્કૃષ્ટ ઉત્પાદન માટે દસ ટકા વધારાની સહાયનો લાભ મળશે. દોસ્તો, અરજી કરવાની પ્રક્રિયા શું છે? તો દોસ્તો, આ યોજનામાં અરજી કરવા માટે ખેડૂતે પોતાની નોંધણી કરાવેલી હોવી જોઈએ. યોજનાની અધિકૃત વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. જમીનનો દાખલો, આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો અને ફોટો અપલોડ કરવાનો રહેશે. અરજી પૂર્ણ થયા પછી આ અરજીનો રેફરન્સ નંબર સાચવી રાખવાનો રહેશે, જે તમારે ખૂબ જ જરૂરી છે. દોસ્તો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ, જમીનનો દાખલો, સાત બાર આઠનો ઉતારો, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા, ખેડૂત નોંધણી નંબર વગેરે દસ્તાવેજોની જરૂર પડશે. ખેડૂત મિત્રો, જો તમે અનુસૂચિત જાતિમાં આવો છો અને શેરડી પાકનું વાવેતર કરો છો તો આ સુવર્ણ તક અવસર ચૂકી ન જશો અને સમયસર અરજી પૂરી કરી આ યોજનાનો લાભ મેળવી શકો છો. જય.